નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે ગુજરાતમાં એવી ત્રણ સીટો પર વાત કરવાના કે ત્રણે ત્રણ સીટો બીજેપીમાંથી હરી રહ્યા છે. કઈ કઈ સીટો છે જ્યાંથી બીજેપીની હર થાય છે? તો આવો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોજો અને પૂરી ડિટેલ તમને સમજાવું છું કે સ્ટેપ બાય સ્ટેપ કે ભાઈ, સૌથી પહેલાં તો આપણે બનાસકાંઠામાં જોઈ લઈએ. બનાસકાંઠામાં રેખા ચૌધરી વસે ગેનીબેન ઠાકરની સીટ થયેલી છે. તો એની આગળ ગેનીબેન ઠાકરનું જે વધારે માર્કેટિંગ છે, કહી શકીએ કે ગેનીબેન ઠાકોર જીતી શકે છે. અને બીજા નંબરની વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠક, તમને બધા લોકોને ખબર છે કે ભરૂચ લોકસભા બેઠક પર ચૈતરભાઈ વસાવા અને મનસુખભાઈ વસાવા છે. એ ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીના નેતા છે, તો એમાં પણ સીટ કપાઈ શકે છે અને ફાઇનલ થઈ ચૂકી એમ પણ કહી શકીએ છીએ. અને ત્રીજા નંબર આપણે ખબર જ છે કે રૂપાલાનો આખા ગુજરાતમાં વિરોધ થયો છે, તો એ પણ ટિકિટ કપાઈ શકે છે. આ ત્રણ સીટો ગુજરાતમાંથી આરામથી જીતી શકે છે, યાની કે જીતી ચૂક્યા છે. લોકો બધા કહી શક્યા છે કે ભાઈ, આ ત્રણે ત્રણ સીટો જીતી ગયેલા છે. આ તો ત્રણ સીટો તો જીતી ગયેલા છે, પણ એની સાથે સાથે ઘણી સીટો એવી છે કે ભાઈ, હાર જીત યાની કે જીતી શકે છે. તો આ વખતે બીજેપીની ઘણી બધી સીટો જઈ રહી છે કે 25 સીટો પર જ્યારે મતદાન થયું ત્યારે આની અંદરથી 17 સીટો જઈ રહી છે એવું લોકો કહી રહ્યા છે. આને લઈને તમારે શું કહેવું છે, comment બોક્સમાં અવશ્ય જણાવજો. કેમ કે હાલ જો માર્કેટિંગ ચાલી રહી છે ગેનીબેન ઠાકોરનું, કેમ કે બનાસકાંઠા જિલ્લામાં ગેનીબેન ઠાકોર જીતી શકે છે, યાની કે જીતી ચૂક્યા છે. અને એમ વાત કરવામાં આવે તો ભરૂચમાં પણ ચૈતરભાઈ વસાવા આમ આદમી પાર્ટીમાંથી નેતા છે, એ પણ અવશ્ય જીતે છે. અને રૂપાલાને તમને લોકોને ખબર જ છે કે ખૂબ વિરોધ કરી રહ્યા છે. તો મિત્રો, હું આશા કરું છું તમને ત્રણે ત્રણ સીટોની બધી જ ડિટેલ ખબર પડી ગઈ હશે, કેમ કે આવનારી 4 તારીખે બધા જે તારીખ પ્રમાણે આપણને રિઝલ્ટ મળવાનું છે, કેમ કે ગણતરીના દિવસો થોડા બાકી છે. 4 જૂન પર આપણને બધી ડિટેલ જાણવા મળી જવાની છે કે ફાઇનલ ડિટેલ 4 તારીખે જ પડવાનું છે. તો મિત્રો, આ હતા ત્રણ જિલ્લાની સીટો છે એ જઈ રહી છે, યાની કે ત્રણ બેઠક પર જે સીટો હતી એ બીજેપીની હાથમાંથી જઈ ચૂકી છે, પહેલાં જ કહી દઈએ છે. અને ગણતરી પછી ઘણી બધી સીટો પણ જઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના સમાચાર. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર. જય હિન્દ, જય ભારત.